નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ગયા છે. આજે વાત કરવી છે Gopal Italiaની, કારણ કે Gopal Italia છેલ્લા ઘણા વખતથી ચર્ચામાં તો છે, પરંતુ આજે ચર્ચામાં એમના એવા બે વીડિયો છે જેમાં એકમાં રોડની ઉપર બનેલા જે ભ્રષ્ટાચારના ખાડા છે તેને બતાવી રહ્યા છે, સાથે સાથે જે પુલ છે નદી ઉપર, ઉબેણ નદી ઉપર પુલ બનેલો છે, પુલના સળિયા સુદ્ધા નીકળી ગયા છે. એટલે ક્યાંક વડોદરાના બ્રિજ પછી માંગરોળમાં પણ આજે બ્રિજ તૂટી ગયો છે. તો એવી જ રીતે Gopal Italia પણ એ બતાવી રહ્યા છે. મોરબીની વાત કરું તો મોરબીમાં ભારતીય જનતા પાર્ટીના નેતા એક રસ્તા બનાવી રહ્યા છે. સર, આ રાજકારણ કંઈક અલગ દિશામાં જતું હોય તેવું લાગી રહ્યું છે અને જે રીતે Gopal Italia હવે પોલ ખોલ શરૂ કરી છે એને લઈને આપ શું કહેશો?
ના ના ગોપીબેન, અલગ દિશામાં નહીં, સહી દિશામાં જઈ રહ્યું છે. આમ જ હોવું જોઈએ.
એટલે આટલા વર્ષ, ના ના, પણ આટલા વર્ષથી આપણે અલગ દિશામાં જોઈએ છે, એટલે આ સહી દિશામાં જઈ રહ્યું છે તો પણ આપણને એવું લાગે છે કે અલગ દિશામાં જઈ રહ્યું છે.
હા, એટલે એ આપણને લાગે, બાકી ખરેખર તો આ સહી દિશામાં જઈ રહ્યું છે કે ભાઈ વિરોધ પક્ષ કોને કહે? ખાલી પ્રેસ કોન્ફરન્સ કરીને ગાળાગાળી કરવી એ વિરોધ પક્ષ નથી. તમને દીવા જેવું સ્પષ્ટ બતાવે કે, એટલે ઘણી વખત એવું છે, સત્ય એટલું બધું બિલકુલ આકર્ષક હોય છે કે તમારે શબ્દોની જરૂર જ ન પડે. Gopal Italia ઈ કરી રહ્યા છે, એને ખબર છે જનતાને રીતસર તમે રોડ બતાવો, રોડ ઉબડ ખાબડ છે, તમારે રોડ ઉપરથી પસાર થતી વખતે એમ લાગવું જોઈએ જાણે તમે ઊંટ ઉપર બેઠા હો, એવા તો રોડ છે. અને છતાંય સરકારનો દાવો છે ગુજરાતને મોડલ સ્ટેટનો. જો ભગવાન કરે ને આવું મોડલ સ્ટેટ કોઈ અપનાવે તો, ન અપનાવે તો વધુ સારું. એટલે હવે આપની જાણ ખાતર ગોપાલે જે અત્યારે શરૂ કરી છે મુવમેન્ટ, ખરા અર્થમાં કોંગ્રેસે આ કરવાની જરૂર હતી. વિરોધ પક્ષ તરીકે તમે ક્યારે શાસક પક્ષને ખડે ધડે ક્યાં રાખી શકો? તમે એની ઉણપને સીધી કોઈ પણ પ્રકારની ફેબ્રિકેટેડ વાત કર્યા વગર સ્થૂળ અર્થમાં મૂકી દો જનતા સામે કે જુઓ ભાઈ, આ પુલ કડાડા ભૂસ થઈને પુલ તૂટ્યો છે, જુઓ આ રોડ જેનો દાવો છે કે સરકારે આટલા કરોડ રૂપિયા ફાળવ્યા છે અને રોડ રસ્તા તાત્કાલિક ચોમાસા પહેલા રિપેર થઈ જશે, આ ચોમાસું આવી ગયું, જુઓ આ રોડ. આપની જાણ ખાતર ગોપીબેન, મુખ્યમંત્રીએ 718 કે એમ કરોડ રૂપિયા જાહેર કર્યા હતા થોડા સમય પહેલા કે ગ્રામ્ય પંચાયતોની અંડરમાં જેટલા રોડ રસ્તા આવે છે ને બિલકુલ ચોમાસા પહેલા એવા વ્યવસ્થિત કરી દો, કોઈને પ્રોબ્લેમ ન થાય.
હવે 750 કરોડની જાહેરાત તો મોટા પાયે થઈ ગયું, મૃદુ સરકારનો મક્કમ નિર્ણય, મૃદુ સરકારનો મક્કમ નિર્ણય થઈ ગયો, જાંજ પખાજ બહુએ બધાએ વગાડી લીધા. થયું શું? શું આવી ગયું? હતા ઈ રોડ એ તૂટી ગયા, નવા બનવાની તો વાત જ નહીં. ચોમાસામાં કોઈ રોડ બનતા હશે ભલા માણસ? આ બધું તમે ઉનાળામાં કરો છો. હું રોડ બનાવવો હોય તો શિયાળો ને ઉનાળો બે ઋતુ આપણી પાસે છે, જેમાં તમે સારામાં સારા રોડ બનાવી શકો. અને રોડમાં પણ સિમેન્ટના રોડ બનાવો તો એ 5-10 વર્ષ સુધી પ્રોબ્લેમ ન કરે. પણ આપણે ત્યાં એવું છે, સિમેન્ટના રોડ કરીએ તો દર વર્ષે ખાડા ન પડે, ખાડા ન પડે તો અમારો ખાડો પેટનો ભરાય નહીં.
વાત સાચી છે.
અમારો એટલે ભ્રષ્ટાચારીઓ, રાઈટ? આ તો બિલકુલ જાણીતી મેથડ છે ભાઈ, જનતાના હિતની વાત નથી. અપના કામ હે બનતા તો ભાડ મેં જાય જનતા. આ તો રોડ જો અમે ડામરનો બનાવીએ, કાચો બનાવીએ, બોગસ બનાવીએ તો દર વર્ષે ડગલા મારવા થાય ને, અને તો દર વર્ષે એમાં એના ખાડા રોડના ભરાય અને આ લોકોના પેટના ખાડા બુરાય. તો સવાલ ઈ છે કે આવી વર્ષોથી જે આ પ્રથા ચાલી આવે છે એમાં ગોપાલ ઇટાલિયાએ વિડીયો જો આખા ગુજરાતમાં બધા વિસાવદર વાળી કરશું એવી ધમકી આપે શાસક પક્ષને. કાંઈ પણ થાય તો કે છે તો પછી આપણે વિસાવદર વાળી કરશું. ગોપાલ શું કરે છે? વિડીયો વાળી કરે છે, વિસાવદર વાળી નહીં, વિડીયો વાળી. કાંઈક પણ થાય બિલકુલ વિડીયો ઉતારીને લોકો સમક્ષ મૂકી દેવાનો, કાંઈક પણ થાય વિડીયો ઉતારીને લોકો સમક્ષ મૂકી દેવાનું. જનતા સ્વયં તડાપીટ બોલાવે સરકાર ઉપર. આ તો સાચી સહી દિશા છે કે વિપક્ષોએ સરકારની ઉણપને સ્થૂળ અર્થમાં જેવું હોય એવું કાંઈ કોમેન્ટ કરવાની જરૂર નથી, કોઈ ગાળાગાળી કરવાની જરૂર નથી, પોતાના વખાણ કે સરકારનું કાંઈ વિરોધ કરવાની જરૂર નથી. તમે સ્વયં આ જોઈ લ્યો ભાઈ, સરકાર એમ કે છે કે આ રોડ સારો બનાવ્યો છે એવો દાવો કર્યો હોય તો એ રોડનો તસવીર લાઈવ વિડીયો બતાવે, જોઈ લ્યો આ રોડ. હવે એમાં જનતાને ક્યાં કઈ કેવું પડે એમ છે સાહેબ, પછી તો પ્રજા સમજી જ જાય ને. એટલે સહી દિશામાં છે. પહેલી વાત તો ઈ રાજ્ય સરકારે આમાંથી બિલકુલ એલર્ટ થઈ, હજી એની પાસે 2-2.5 વર્ષ છે, જો કાંઈ પણ પ્રકારે રિટર્ન થવું હોય તો આ બધા ડગલા જે એના તંત્રમાં છે, રોડમાં નહીં, એના તંત્રમાં જે ડગલા પડેલા છે ભ્રષ્ટાચારના, એ બંધ કરી અને જનતાની સુખાકારી માટે બધું કામ કરવું પડશે. નહીતર વિપક્ષો કાંઈ નહીં તો પણ વિસાવદરવાળી થઈ જાય તો નક્કી નહીં. જી બેન.
પણ સર, સાથે એક સવાલ એ બી છે ને કે મોરબીની અંદર જે રસ્તા ખરાબ હતા, કાંતિ અમૃતિયાએ તો આખી ચેલેન્જ પર ચેલેન્જ ચાલુ થઈ ગઈ, પણ ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીના જ એક નેતા છે જે હવે પોતે રસ્તા સરખા કરાવી રહ્યા છે, જે જિલ્લા પંચાયતના પ્રમુખ છે. એટલે ક્યાંક નેતાને પણ હવે રિયલાઇઝ થઈ રહ્યું છે કે કામ નહીં કરીએ તો જનતા કાઢી ફેંકશે.
ભાગશાળી છે બેન, જો આવું જ થવું જોઈએ. ગોપીબેન, વિસાવદરની ચૂંટણી એ સમૂચા ગુજરાતની એવી જનતા હતી જેને એમ લાગતું હતું કે ભાઈ મત આપીએ કે ન આપીએ શું ફેર પડે છે, મત આપી દીધા પછી કોઈ કાંઈ ન કરે તોય શું આપણે કરી લેશું.
હમ
એ જે લાચારી, વિવસતા, બેબસતા જે હતી એ વિસાવદરની ચૂંટણીએ દૂર કરી દીધી.
હમ
બધાને પોતાના મતનું મૂલ્ય સમજાણું કે આ 250 ગ્રામ ગાંઠિયામાં કે ભજીયામાં વેચી દેવા જેવી મામૂલી ચીજ નથી. તમે ગાંઠિયા ભજીયામાં કે દારૂની એક બોટલમાં એક મત આપી દો છો તો 5 વર્ષના પટ્ટે તમે આખો પ્રદેશ એને સોંપી દો છો કે હવે તમે ચરખાઓ. અને જે નેતા ચૂંટાઈ જાય એ પાડાની જેમ ચરી ખાય રૂપિયા અને ઢમ ઢોલ થઈને પડ્યો રહે, અને તમે ને હું ભિખારીની જેમ આપણા અધિકાર માગતા ફરીએ. અને પાડાની જેમ જે ચરી ખાય એમાં પાડાનો તો સ્વભાવ હોય. તમે ક્યારેય એવું સાંભળ્યું છે કે પાડો ચરતો આવ્યો અને ભેં હાટું બે ભારા લેતો આવ્યો, એવું સાંભળ્યું? પાડો પોતે ચરતો આવે, એ ભેંસ હાટું ભારો લાવે નહીં, એટલે કે એની પાસેથી કઈ બચે નહીં.
હમ
તો જનતાએ હવે આ વિસાવદરથી શરૂ થયું છે, મોરબીમાં પણ એ પલીતો ચપાણો છે, સમજી ગયા. મોરબીમાં શું થયું? મોરબીમાં જનતા બહાર આવી, એણે કીધું આપણા રોડ રસ્તા ખરાબ છે, ઓકે કરો ચક્કા જામ. ચક્કાજામની પેટર્ન થઈ એટલે સીધે સીધા કલેક્ટર આવ્યા, મ્યુનિસિપલ કમિશનર આવ્યા, ડેપ્યુટી કમિશનર આવ્યા અને એણે શું કર્યું, કલેક્ટર કલેક્ટર હતા, આવ્યા પછી એને ખબર પડી કે ગોઠણ સુધી આપણે પાંચા ચડાવીને સોસાયટીમાં જવું પડ્યું. અને લોકોએ કીધું તમે હાલી બતાવો, મારે કઈ સાંભળવું નથી, તમે હાલી બતાવો, તમને કઈ મુશ્કેલી હું છે તમને ખબર પડે. એને હાલવું પડ્યું કલેક્ટરે, મોજા પલળી ગયા, બૂટ પલળી ગયા, પેન્ટને તમારે ગોઠણ સુધી ચડાવવું પડ્યું. અને તમે પાણેત વાળતા હોય ને ગામડામાં, ખેતરમાં પાણેત વાળવી, પાણી જે આપે ને ગામડામાં ખેતરમાં એને પાણેત વાળવી કહેવાય. એ પાણેત વાળતો ખેડૂત જે રીતે ગોઠણ બૂટ ઓલા પાંચા ચડાવીને કામ કરે એમ કલેક્ટરે હાલવું પડ્યું. એટલે એને ખબર પડી કે આ તો લખાવાળું છે, એટલે એને સીધા ફોન ફટાકા કરીને રાતોરાત એક સોસાયટીમાં રોડ કરાવી નાખ્યો. એ વાત બીજી સોસાયટીને મળી, એને થયું તો આપણે બેસી જાવ ધરણા કરીને જો રોડ થતો હોય તો. આ ડખો થયો ચારે કોર. એટલે વિસાવદરમાં જે લોક જાગૃતિ થઈ એનો પલીતો મોરબીમાં ચંપાણો.
અને ચંપાણા પછી એવી સ્થિતિ થઈ, હવે લોકોને કોઈ, મેં તમને પહેલા કીધું હતું બેન, લોકોને વાયદાના વેપારમાં રસ નથી હવે રહ્યો. હવે, પછી અને કાલ, આ ત્રણ શબ્દ છે ને, એની ઉપર જો પ્રતિબંધ, નૈતિક પ્રતિબંધ જનતા મૂકી દે તો કોઈ એક પણ ઉમેદવારની મજા નથી કે વાયદો કરી શકે. હવે, પછી અને કાલ, સોરી એમ કેવું પડે. તમારી જે પણ સમસ્યા હોય તમે ભાઈને કયો, ધારાસભ્ય તમે જેને ચૂંટ્યા હો અથવા ચૂંટાવો, કે આ તમે કરાવી શકશો કે કેમ, હા કે ના? હું કટિબદ્ધ છું અને કટિબદ્ધ એવા શબ્દ નહીં, એ બધું ડીંડક છે, ખોટું. પ્રયત્નશીલ છું ને કટિબદ્ધ છું ને હું નૈતિક રીતે જોડાયેલો છું ને જનતાની, એવી બધી કોઈ વાત નહીં. રોડ તમે કરો છો કે નહીં, હા કે ના, બસ વાત પૂરી. આવું જનતા જ્યારે બિલકુલ બે ધડક 1 to 1 વાત કરતી થશે ત્યારે વિસાવદર વાળી થશે, ત્યારે મોરબી વાળી પર થશે, અને ત્યારે કાંતિભાઈ અમૃતિયા જેવા માણસ જે 150 ગાડીના કાફલા લઈને ગાંધીનગર પહોંચે છતાંય લોકો એને કહેશે કે એની ઉપર ટૂંકમાં માછલા ધોશે, કોઈ વખાણ કરતું નથી. ઈ જાગૃતિ બતાવે છે. અને લોકોએ એના ઉપરથી ધડો શું લીધો? મોરબીમાં ભાઈ ખેલ નાખ્યા મોરબીથી ગાંધીનગર, કે તમે ધારો તો 150 ગાડીવાળા તમને મળી જાય છે, એક એક ગાડીમાં ત્રણ ત્રણ માણસો મળી જાય છે. 450 માણસો લઈને તમે અહીંથી 400 કિલોમીટર દૂર ગાંધીનગરમાં ખેલ નાખ્યા હો, એમાં ના નહીં, પણ 400 માણસ ભેગા કરીને અમારો રોડ રસ્તા કરો એ તમને હુજતું નથી. ગાંધીનગર જવાનું હુજ્યું, પણ બાજુની સોસાયટીમાં ડખો છે ત્યાં તમે ન આવ્યા. શું કામ? મોરે મોરો ભટકાવવાની વાતો હતી. Gopal Italia પાડી દો બસ. એટલે આ ગોપાલ ઇટાલિયાને પાડી દેવાથી મોરબીમાં કઈ રીતે મત મળે, મને એ તો સમજાવો. તમારે શિકાયત મોરબીની છે, તમે પડકાર પાછો વિસાવદરને ફેંકો અને એના પડકાર જીલે પાછા વાંકાનેર વાળા. હવે આ તે કોઈ ગજબના માણસો છે, ખોખોની રમત જેવું આવું હાલતું છે ક્યારે? મેં કદાચ તમારી સહિતની ચેનલમાં વાત કરી હતી બેન, કે દાખલા તરીકે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, હવે ઈ જો એમ કે, મેં વાત કરી હતી તો રિપીટ ન કરું, પણ વાત એમ કરી હતી હા, કે ઈ એમ કે ભાઈ અમેરિકા એવો નરેન્દ્ર મોદી ઉપર કે ભારત ઉપર એવી વાત કરે કે તમે જો ઇઝરાયલથી ટેકનોલોજી અને રશિયાથી સસ્તું ક્રૂડ લેશો તો અમે તમારી ઉપર ટેરિફ વધારે નાખશું.
જી બિલકુલ.
તો નરેન્દ્ર મોદી એમ કે જો તમારામાં તાકાત હોય તો વારાણસીથી લડી બતાવે ટ્રમ્પ. લે, અરે એવું હોય કે કહું,
બિલકુલ.
વડોદરા કે વારાણસીથી ટ્રમ્પ ક્યાંથી લડી શકે? એવી જ રીતે વિસાવદર વાળાને તમે કહો કે આવી જાઓ મોરબીમાંથી લડી લે, ક્યાંથી ભાઈ મોરબીમાંથી લડી લે? એ વિસાવદરમાં ચૂંટાણો છે, વિસાવદર માટે ન લે અને એના માટે લડે છે. મામલતદારને મળે છે ને ફલાણાને મળે છે, ખેડૂતના ઘરે ઘરે જાય છે ને ગામના ગોંદરે ને રામના ચોરે ને, ગામમાં મંદિર હોય ને રામનું મંદિર, ત્યાં રામ મંદિરના ચોરા ઉપર બેસે છે, ગામના ગોંદરે બેસે છે, લોકોની વાતો સાંભળે છે, સમસ્યા સાંભળે છે અને ત્યાંના જે નાયબ મામલતદાર કે કલેક્ટર કે તલાટી મંત્રી કે હોય એને બધી વાતો કરે છે કે આનો ઉકેલ લાવો, તો એ તો એને કામે ચડી ગયા છે, સમજી લો. આજ તો કરવાનું છે.
બિલકુલ.
તમે મોરબીમાં નામ આપ્યું, જિલ્લા પંચાયતના પ્રમુખ છે, એ ભાઈએ પોતાના ખર્ચે બનાવ્યો, અમિતભાઈએ એને પોતાના ખર્ચે રોડ બનાવવાનું શરૂ કર્યું. ભાઈ ગોળ્યું જે સરકાર આપતી આપે પૈસા, જે માની લો 2-5 લાખ રૂપિયામાં થતો હોય તો આ લોકો ભગવાનની દયા હોય પૈસા તો ભાઈ આપણે પેલા રોડ તો કરી નાખો. તો એને રોડ રસ્તા કરવાના શરૂ કર્યા. હવે કાંતિભાઈને ઈ ન ગમે, ઈ ઓલા ભાઈ જે બનાવે છે રોડ એનો તો વાંક નથી, એનો સગો ભત્રીજો છે, સગો તો કુટુંબિક. હવે એને પોતે વિડીયો બહાર પડીને કીધું કે ભાઈ મારું સારું નામ થાય ઈ જો કાંતિભાઈ અમૃતિયાને ન ગમતું હોય તો એવું કઈ હાલતું હોય છે? હું રોડ બનાવું છું. મેં એમ કીધું ભાઈ સરકારની પરિભાષા છે, કેદી કુંજાણે કરે. મેં કીધું ગોયડા ભાઈ 5-10 લાખ રૂપિયા બનાવી નાખો, ડખો મટે. આ કાઠિયાવાડમાં તો આવું બધું બહુ થતું હોય, રૂપિયાને કોઈ રળે નહીં. અહીંયા તો નામ ખરાબ ન થવું જોઈએ બેન, સમજી ગયા. નામ રહંત ઠકરા નહીં, નાણા રહંત કીર્તિ કેરા કોટડા પાડા નહીં પડંત. આબરૂ ગુજરાતમાંથી તમે સૌરાષ્ટ્ર કાઢી લ્યો ને તો રામાયણમાંથી સીતા અને મહાભારતમાંથી દ્રૌપદી કાઢ્યા બરોબર છે. કાંઈ પોતાના પૈસે મોરબીમાં જિલ્લા પંચાયતના પ્રમુખ જેને પોતાના પૈસા પણ નાખવા પડ્યા હોય તો નાખ્યા હોય અને એને કીધું રોડ બનાવી નાખો. કાંતિભાઈ એમ કીધું આવી ઉદારી દાતારી કરવાની કઈ જરૂર નથી, એવી કંઈક ટીકા ટિપ્પણ કરી હશે એટલે એણે વિડીયો બનાવ્યો કે ભાઈ મને આવી રીતે આગળ આવે એ કાંતિભાઈને ન ગમે એટલે આવો વિડીયો બનાવે છે. ટૂંકમાં હવે આ moral of the story is આ મોરબી ફાઇલ્સ, આને નામ આપવું જોઈએ મોરબી ફાઇલ્સ. જેમ કાશ્મીર ફાઇલ્સ છે ને એમ ગુજરાતની રાજનીતિમાં મોરબી ફાઇલ્સ. આ નિર્ભેળ સત્ય જે અત્યાર સુધી કાશ્મીર ફાઇલ આવ્યા પેલા કાશ્મીરમાં શું થયું બધાને ખબર નથી, પિક્ચર આવ્યા પછી ખબર પડી. એવી રીતે મોરબીમાં જે થયું આ જનતાની પીડા શું છે એ ભારતીય જનતા પાર્ટીએ જો કદાચ જાણવું હોય તો એને મોરબી ફાઇલ્સ એ ઇન્સિડન્સ જે છે એને નજરમાં રાખવો જોઈએ. કારણ કે આ મોરબીમાં થયું ખાલી મોરબી નહીં, ગામે ગામ, જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે આ જ હાલત છે.
કે રિયાલિટી જુદી છે અને સરકારને રિપોર્ટ જુદો જાય છે. આપણા મુખ્યમંત્રીથી માંડીને બધા જે અત્યારે ટેસડા કરે છે ને ફંક્શનના, જો એને આવી રિયાલિટીની કોઈ ખબર પાડે જનતા, તો એની ઊંઘ હરામ થઈ જાય ભાઈ સાહેબ.
બિલકુલ.
તમને શરમ આવી જોઈએ, તમને ઇન the sense સરકારને શરમ આવી જોઈએ કે જનતા જયારે આવી પીડાઈ રહી છે, તમારા ખીચામાંથી તો દેવા નથી, તમે તો ખીચા ભરવાના છો, દેવાના ક્યાં છો?
હમ હમ
સરકારી તંત્રમાં જેટલા મુલાજીમો જે છે, કોણ ખીચું નથી ભરતું? નથી પકડાતા એટલા બધા જ લોકો નિર્દોષ છે, બાકી બધા જ હરામી છે. <laughs> આ કેવું કહેવાય?
હમ
જે નિર્દોષ છે એ કોણ છે? નથી પકડાયા ઈ લોકો અત્યારે પ્રમાણિક છે.
બિલકુલ.
પકડાઈ તો ખબર પડતી જ જાય છે કોણ કોણ હું હું છે, સમજી લ્યો. પ્રમાણિક ઈ છે જે હજી પકડાણા નથી, તો બધાને આ ખબર છે.
હમ
તો જનતાનો પ્રશ્ન એ છે કે બરાબર તમને ચૂંટાતા શું કરવા? તો અમારો મેળકા, અમે ટેક્સ પેયર છીએ. જુઓ, નાગરિકોને હવે ઈ ખબર પડી કે આપણે ભીખ માગવાની જરૂર નથી, હક માગવાની જરૂર છે.
હમ એક્ઝેક્ટલી. હમ
આમ હાથ જોડીને કાગારોળ તો કોણ કરે? મફતમાં ખાવું હોય ઈ, કોકનું પડાવી લેવું હોય તો, મહેનત કર્યા વગર લેવું હોય તો.
હમ
પણ જનતાએ ટેક્સ ભર્યો છે ભાઈ, આપણે પૈસા ભરીએ છીએ. 5-7 રૂપિયાનો સાબુ, તમે ઘણા લોકો એમ કે છે કે ભાઈ તમે ટેક્સ ભર્યું છે એવું તમે બોલોમાં, કોઈ ટેક્સ નથી ભરતું. આપણા દેશમાં 44 લાખ લોકો ટેક્સ ભરે છે 144 કરોડમાંથી, બાકી બધા ના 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 ના, ઈ ખોટી વાત છે સાહેબ. સાંભળો ગોપીબેન, ઈ ખોટી વાત છે કે લોકો ટેક્સ નથી ભરતા. દેખી તો ટેક્સ તમને નથી મળતો, એટલે કે ટાટા બિરલા જે છે ભરે એવો તમે હું નીલ નથી ભરતા, એટલે એનો અર્થ એમ નથી કે આપણે ટેક્સ ચોર છીએ. આપણે બધા ટેક્સ ભરીએ છીએ, પણ વધારાનો એટલે અમારાથી સહન ન થાય એ નથી ભરતા. આપણે કઈ રીતે ભરીએ છીએ? 5-7 રૂપિયાનો સાબુ જે છે એ આપણને 15-20 રૂપિયા જે પડે છે એ ટેક્સને કારણે પડે છે, સમજી લ્યો.
બિલકુલ.
તો ટેક્સ ભરે જ છે. સાબુ કોણ નથી વાપરતું? ટુવાલ કોણ નથી વાપરતું? ખાંડ, ચા, ગોળ, ઘી કોણ નથી ખાતું પીતું? લોટ, ભાત, ચા, શાક, ચણા, એ બધામાં ટેક્સ છે. મૂળ તો પોતાના ખેતરમાંથી ડુંગળી લઈ આવે, એ માર્કેટિંગ યાર્ડમાં 2-2 3-3 રૂપિયા મણમાં જાય, 2-3 રૂપિયા મણ, કિલો નહીં. એટલે પછી બિચારા રોડ ઉપર નાખી દે છે. ઘણી વખત આપણે છાપામાં એવું જાણીએ છીએ. તો બેઝિક પ્રોડક્ટ ઉત્પન્ન જે ઉત્પન્ન થાય છે ત્યાં કઈ એટલો કોસ્ટ નથી.
હમ
હવે માર્કેટિંગ યાર્ડમાં આવે અને જ્યાંથી બજારમાં તમે ને હું જ્યાંથી શાકભાજી લઈ, શું કામ 8-10 રૂપિયા કિલો થઈ જાય છે ડુંગળી, અથવા તો 16 રૂપિયા કિલો થઈ જાય છે?
હમ
કારણ કે બધાના પૈસા લાગે, કમિશન એજન્ટના પૈસા લાગે, ત્યાંથી હોલસેલરના લાગે, ત્યાંથી રિટેલરના લાગે, એના પછી ટ્રાન્સપોર્ટિંગના લાગે, એના પછી પોતાના ખર્ચાના લાગે. એમ કરતા કરતા શાક માર્કેટમાં આવે તો 2 રૂપિયા મણ મળતી ડુંગળી 8 કે 10 રૂપિયા કિલો મળવા માંડે. આટલા બધા રૂપિયા જે છે હરામના પૈસા વચ્ચેના લોકો ખાય, જેણે ખેતર જ નથી જોયું.
હમ બિલકુલ.
માર્કેટિંગ યાર્ડ જેવી તમારી જાણ ચીટિંગ કોઈ સંસ્થા નથી. આ બનાવવામાં જે રીતે આવ્યું હતું એના કરતા ઉપયોગ જુદો છે, એ આખો જુદો વિષય છે એટલે હું અત્યારે નહીં કહું, પણ આપની જાણ ખાતર બેન, હવે જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે.
હમ હમ
કોઈને આમાં બધાને બધી ઈશ્વરની કૃપા છે કે આ મોબાઈલ જેવું સાધન આવ્યું છે અને સોશિયલ મીડિયાએ જ આ બધું કર્યું છે. જો મેઇન સ્ટ્રીમ મીડિયા નહીં, મેઇન સ્ટ્રીમ મીડિયાએ હજી મંજીરા ચાલુ રાખ્યા છે સરકારના. ખરેખર સોશિયલ મીડિયા જેની ઉપર હવે સરકાર પાબંદી મૂકવાની વાતો કરી રહી છે એ એટલા માટે કે આપણે હાવ જે છે એ કાનો મેથડીમાં રે, કાનો ભાળે એવું કે
હમ વાત સાચી છે.
આપણે જે હોય એ કહીએ છીએ. આપણો કોઈ મામા માસીના નથી, કોઈ આપણા શત્રુ નથી. જો ભારતીય જનતા પાર્ટી સુધરી જતી હોય તો હું કહું અજરા અમર રહો, જાઓ, આશીર્વાદ આપું, ભગવાન તમને સુખી રાખે.
હમ
પણ તમારે ફેણ માંડીને બેહવું ને પાછું તમે આમ કહો કે ના ના હવે બીજાને આવવાનું, એમ થોડું હાલે.
બિલકુલ.
એટલે જનતા જાગી ઉઠી છે. ગોપાલભાઈ સહી રીતે જઈ રહ્યા છે કે લોકોને બતાવે છે સમસ્યા શું છે. અને હવે કાંતિભાઈ જેવા આપણે કહું એ કાંતિ વેડા કહું કા મોરબી ફાઇલ્સ, એ કાંતિ વેડા હવે નહીં ચાલે.
હમ
તમારે કામ જ કરવું પડશે.
કામ કરવું પડશે.
તમારે હવે જો પરફોર્મન્સ હી પૈમાના બનેગા, એ ગેરંટી છે. કામ નહીં કરો તો જનતા હવે સહન કરશે નહીં, કારણ કે જનતા જાગી બેન. જી,
બિલકુલ, જનતા જાગશે તો જ કદાચ ગુજરાતનું અને દેશનું ભલું થશે. સર, એક છેલ્લો સવાલ તમને પૂછી લઉં. PT Jadeja જેલમાં હતા અને PT Jadeja ઉપર જે પાસા લગાવવામાં આવ્યા હતા, અડધી રાત્રે એમને પકડવામાં આવ્યા હતા અને એમને સાબરમતી સેન્ટ્રલ જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. હવે PT Jadeja ઉપરથી પાસાને રિવોક કરી દેવામાં આવ્યા છે, હટાવી દેવામાં આવ્યા છે. એટલે કાં તો લગાવ્યા હતા ખોટા અને કાં તો પછી હવે હટાવ્યા છે ખોટા, એટલે કંઈક તો ગડબડ થઈ છે.
જો આપણે ત્યાં એવું છે બેન, આપણું લોકશાહી છે ને એ ટોળાશાહી છે.
હમ
હું કે તમે અકસ્માતનો ભોગ બનીએ અને ગુજરી જઈએ, એક રૂપિયો ન આપે સરકાર. તમારો મારો વીમો હોય તો જુદી વાત છે, બાકી ભગવાન બચાવે, રાઈટ? પણ આપણે સમૂહમાં મરી જઈએ, પુલ તૂટે એમાં જો આપણે ભાગશાળી હોય કે મરી જઈએ, સાંભળજો કેવી કરુણતા છે, તો તમને 4 લાખ મળે.
હમ
એટલે હવે 4 લાખ જોતા હોય તો એ સામૂહિક મરવું પડે.
હમ
તમે જો મોતની પણ કિંમત તમારે કા તમારે મોરબી પુલ કાંડમાં મરવું પડે, કા રાજકોટના ટીઆરપી કાંડમાં મરવું પડે, કા તમારે હરણી બોટ કાંડમાં ડૂબી જવું પડે, કા તક્ષશિલામાં સળગી જવું પડે, કા રાજકોટની કોવિડ હોસ્પિટલમાં તમારે બળી મરવું પડે, અને કા તમારે આ જેમ અત્યારે ઘટના બની છે એવી રીતે સામૂહિકમાં તમે મરો તો 4 લાખ મળે અને 2 લાખ વડાપ્રધાનના, તો 6 લાખ મળે. બાકી તમે તમારી રીતે રોજ તમે નીકળો ઘરેથી નોકરી કરવા અને તમને કોઈક ઉડાડી દે તો તમારા ભાગ. એ જે નિયમ છે એવો આમાં છે કે પાસા જેવું શસ્ત્ર તમે ઉગામો છો, તમે જુઓ કેટલાય પાસામાં ગયા, એને જામીન નથી મળતા.
હમ
અને પૂજ્ય ભાઈ આવ્યા 11મા દિવસે વાસ્તે ગાસ્તે છોડવા પડ્યા. શું કામ?
હમ
લોકતંત્ર નથી. તમે બોલ્યા બિલકુલ સાચું. કા તમે પકડાતા ત્યારે ખોટી વાત હતી ને કા છોડ્યા ત્યારે ખોટા છો, બેમાંથી એક તો છે જ.
હમ
જો પકડાતા ઈ જો સાચા હોત તો અત્યારે છોડવા ન પડ્યા હોત. છોડી દીધા એનો અર્થ તમે ખોટા પકડ્યા હતા, ગેરંટી.
હમ
આમાં કાંઈ હાલે એમ જ નથી. અને જો એમાં હવે એના સમાજ આમાંથી પ્રેરણા લેવી જોઈએ, ભલે એ સમાજ માટે ગમે હોય, એના સમાજનો હીરો હોય ને આગળ 5-50 હજાર માણસ ભેગું થઈને કે અમારા છગનભાઈને છોડી દો, મગનભાઈને છોડ, તમારે છોડવા પડે. એનો અર્થ એમ થયો. આ તો ટોળાશાહી થઈ.
હમ
પીટી જાડેજાનો કેસ જ જુદો હતો સાહેબ, સમજી લ્યો. એને પાસાને લાયક ઘટના હતી જ નહીં. જો ભૂલ કાઢવી તો તાજમહલમાંથી નીકળે, ઈ જવા દ્યો. ઈ જ પીટી જાડેજા જો આગળ ગાય જેવા થઈ જાય તો કઈ વાંધો નથી. એને માથું ઉંચકું એટલે એને પાસા, હું કામ કેસ તો ગણાય છે ભૂતકાળમાં એના નામના જે કઈ છે તો એ બધા એને સરવાળો કરીને પાસા મૂકી દીધા. પછી ખબર પડી કે આ તો સમાજે અત્યારે પીટી જાડેજા તો છે, સમાજ એની ફેવરમાં છે, બધા લોકો ભેગા થયા સમાજના માણસો, બોલો શું કરવું છે કે પછી જિલ્લા પંચાયતની ચૂંટણીમાં લડી લેવું છે અમારે, બોલો. એટલે વળી ડખો થયો, પ્રેશર ટેકનિક આવી તો આજે એને છોડી દેવા રિવોક કર્યો અને કવિ પાછા આવી ગયા.
હમ હમ
આજે રાજકોટમાં વાસ્તે ગાસ્તે એનું હામ્યું થયું. બોલો, ઓલા એક કવિની કહેવત, ઓલી એવી એક શેર છે કે માનવતા કી અને ગરિમા કી, આ બે વસ્તુ તમે જે ગણો તે ઉસકી ગિરતી હુઈ સાખ તો દેખો.
હમ
માનવતા યા ગરિમા ઉનકી ગિરતી હુઈ સાખ તો દેખો, જમાનત પર ભી મિલતી હૈ, ટૂંકમાં બધાઈ તો દેખો. હા, જમાનત પે ભી મિલતી હૈ બધાઈ તો દેખો. એટલે તમે જામીન ઉપર ઉઠો તોય તમે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હમ
બોલો, વિચાર તો કરો. પેલા તો શરમની વાત હતી કે તમારી ઉપર પાસા લાગ્યા હતા કે તમારી ઉપર આટલો હુમલો તો તમે જામીન ઉપર છૂટાવો તો લોકો શરમાતા ભાઈ આપણે જામીન ઉપર છૂટા, આપણી ઉપર એટલો અપરાધ છે.
હમ
એને બદલે તમે છૂટો છો તોય નંદ ઘેર આનંદ ભયો. રૂપિયા હોય તો શું ન થાય એની આ ઘટના છે. તમે જુઓ, ઢોલ ત્રાસા નગારા બધા ઠમક ઠમક કરીને અત્યારે હાર તોરા કરીને જાણે કોઈ દિગ્વિજય કરીને આવ્યા હોય એવી રીતે પીટી જાડેજાનું સન્માન થયું અને કોઈના મોઢામાં શરમના શેરડા નહીં, કાંઈ નહીં, આનંદ મંગળ કર્યું ને બધા પાછા નંદ ઘેર આનંદ ભયો ઘરે આવી ગયા.
હમ
તો આ ઘટના એમ સૂચવે છે કે સરકાર ધારે તે કરે, હો વાત એક વાત, એમાં કાયદો બાયદો તો ઓઠું છે, કાયદો ખાલી બાનું છે.
હમ
ધારે તો પકડી લે, ધારે તો છોડી દે.
એટલે હું ધારો કે બહુ બોલું તો મારા વાંક કાઢવો હોય તો હાજે નીકળે ને ઠાઈ દે, પછી હું ગાયબ થઈ જાઉં તો છોડી દે, વાત થાય પૂરી.
બિલકુલ.
મૂળ વાત એટલી છે કે અમે કહીએ અમારે કુકડે હવાર થવું જોઈએ, તમે બોલો માં અથવા અમારી સામે બોલો માં.
હમ
અમારી હારે રહ્યો તો હાલે, અમારી સામે નહીં, સામે રહ્યો તો આ ડખો થાય. મેં તમારી જાણ ખાતર જયારે પીટી જાડેજાની ધરપકડ થઈ ત્યારના મારા જેટલા ઈ જ દિવસના કહું છું, ઈ દિવસના મારા વિડીયો તમારે ગૂગલમાં ક્યાંક સર્ચ કરીને ગોતી લ્યો. મેં તે દિવસે જ કીધેલું હતું જે અત્યારે સત્ય ઠર્યું છે.
હમ
મેં કીધું કે સંભવ છે કે આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ એના પછીના 2-4 દિવસમાં જ કવિ છૂટી જશે.
હમ
ત્યારે ને ત્યારે કીધેલી વાત છે, આજે નહીં કે પીટી જાડેજાને છોડી મુકાશે. આ તો એને ખાલી એટલું આમ ઝલક આપી કે જો અમે આયા આ હદ સુધી જઈ શકીએ એમ કહું છું. આ એક ટ્રેલર છે, આ ટ્રેલર છે, પિક્ચર અભી બાકી હે એમ.
હમ
અમે ધારીએ તો તમને આવી રીતે ઠાહી દઈ શકીએ, બોલો શું કરવું છે એમ.
બિલકુલ.
અને ઈ જ થયું. આસામમાંથી 11 દાડે છૂટાવ્યા લગભગ પીટીભાઈ પેલા હોય તો રામજાણ, બાકી હજી સુધી મેં તો સાંભળ્યું નથી, જામીન નથી મળતા, છૂટવાની તો વાત જ જવા દો.
હા, વાત સાચી છે.
એને બદલે 11મે દિવસે વાસ્તે ગાસ્તે પધાર્યા બાપુ. એટલે વાત એવી છે કે આ સરકારમાં કામ તમે જે કીધું એમ કા પેલો નિર્ણય ખોટો હતો ને કા હવેનો નિર્ણય ખોટો, પણ એના કરતા તે બધું ખોટું જ ખોટું છે.
ખોટું.
એક બટન બુસ્કોટનું ઊંધું દેવાય, બધા બટન ઊંધા દેવાય એવી હાલત છે જી. એટલે સરકારે હવે તો સુધરવું જોઈએ.
બિલકુલ.
જો આવી રીતે પાસાનો દુરુપયોગ કરે એના કરતા એને કહો તમે લોકો હવે પાસાનો દુરુપયોગ કરો છો એ છાપામાં આવે છે, પાસા ને છાપા, તમે જે પાસામાં કરો છો એ છાપામાં આવે છે, એના કરતા હવે પાછા વળો, તમે પાછા વળો ભાઈ સાહેબ, હાવ રાખો હવે, પાસા નહીં પાછા વળો, બહુ કરી તમે જી.
હમ હમ જોઈએ હવે સરકાર ક્યારે પાછી વળે છે સરકાર, એ તો હવે તમે અને હું ડિબેટ કરતા રહીશું, જોઈએ કે હવે ક્યારે સુધરે છે સરકાર.
હરી છે,
પણ આજે સર આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હા ભગવાન જાણે. હરી જી જી, નમસ્કાર નમસ્કાર.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.